Sabar Aawaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વૈશાખી બુદ્ધ પૂર્ણિમા નિમિત્તે બોટાદ ખાતે ત્રીજી ભવ્ય ધમ્મ પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. બોટાદ જિલ્લામાં સતત 2 વર્ષથી સમતા એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ અને સમતા બુદ્ધ વિહાર બોટાદ તેમજ ભારતીય બૌદ્ધ મહાસભાના ઉપક્રમે બોટાદ ખાતે ભગવાન બુદ્ધની 2569મી જયંતિ વૈશાખી બુદ્ધ પૂર્ણિમા નિમિત્તે તારીખ 12/5/2025ને સોમવારના રોજ ધમ્મ પદયાત્રાનું આયોજન કરવામાં આવેલ હતું. ધમ્મયાત્રાનું પ્રસ્થાન અશોક સ્તંભ મુક્તિધામથી કરવામાં આવેલ. ત્યારબાદ ધમ્મયાત્રા શહેરના મુખ્ય માર્ગ જ્યોતિગ્રામ સર્કલ, દીનદયાલ ચોક, ટાવર રોડ, સરકારી હાઈસ્કૂલ, રેલવે અંડરબ્રિજ ફરીને ખસ રોડ, માતા રમાઈબાઈ આંબેડકર ભવન ખાતે ધમ્મ પદયાત્રાનું સમાપન કરવામાં આવેલ. જ્યોતિગ્રામ સર્કલ પાસે મુસ્લિમ સમુદાય દ્વારા ધમ્મ પદયાત્રાનું સ્વાગત કરવામાં આવેલ તેમજ દીનદયાલ ચોક પાસે અમિતભાઈ રાઠોડ, પ્રતાપભાઈ વેગડા, કિશનભાઈ ચૌહાણ દ્વારા ધમ્મયાત્રાનું સ્વાગત કરવામાં આવેલ તેમજ સરબત, ઠંડા પાણીની વ્યવસ્થા કરવામાં આવેલ. ધમ્મ પદયાત્રામાં બૌદ્ધ ધર્મગુરુ ભંતે પથિક શ્રેષ્ઠી અને ભંતે વિપસ્સી હાજર અને રહીને બોટાદ ખાતે નવનિર્માણ પામી રહેલ સમતા બુદ્ધ વિહાર ખાતે ત્રિગુણી વૈશાખ બુદ્ધ પૂર્ણિમા વિશે ધમ્મ પ્રવચન આપવામાં આવેલ. ત્યારબાદ દાનદાતાશ્રીઓ, સામાજિક આગેવાનો અને પત્રકાર મિત્રોનું સન્માન કરવામાં આવેલ. બોટાદ ખાતે ત્રીજી ધમ્મ પદયાત્રામાં બૌદ્ધ ઉપાસક ઉપાસિકાઓ મોટી સંખ્યામાં જોડાયા હતા. કાર્યક્રમના અંતે સુજાતા ભોજન સવે ગ્રહણ કરવામાં આવેલ. ધમ્મ પદયાત્રાનું સુંદર આયોજન બોધિરાજ બૌદ્ધ ઉર્ફે પરેશ રાઠોડ, વ્યવસ્થાપક સમતા બુદ્ધ વિહાર અને હરેશભાઈ પરમાર દ્વારા કરવામાં આવેલ. આ સુંદર કાર્યક્રમનું આયોજન કરવા બદલ સમતા બુદ્ધ વિહારના બોધિરાજ બૌદ્ધ ઉર્ફે પરેશ રાઠોડ, આયુ હરેશભાઈ પરમારને સંકલ્પ ભૂમિ બુદ્ધ વિહાર નંદાસણના સંચાલક ભીખાભાઈ મકવાણા ખૂબ ખૂબ હાર્દિક અભિનંદન સહ શુભકામના પાઠવે છે. રિપોર્ટર ભીખાભાઈ મકવાણા, Sabar Awaaz, નંદાસણ, કડી.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.